મારા ઓલા અગિયાર.
આજરોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વવાળી અને અમિત શાહજીના માર્ગદર્શન હેઠળ બિહારની અંદર એનડીએની પ્રચંડ બહુમત મળ્યો છે. એ અનુસંધાનમાં આજ વિરમગામ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો, જેમાં વિરમગામ નગરપાલિકા નગરપાલિકાના સદસ્યો, શહેર સંગઠન અધ્યક્ષ શ્રી દેવાજી, મહામંત્રી શ્રી મિતેશભાઈ અને સૌ હોદ્દેદારો હાજર રહ્યા. એ બદલ સૌનો આભાર અને આ વિજય ઉત્સવને વધાવી લીધો.
ભારત માતા કી જય.